એક બાજુ 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. વ્યારાની વાત કરીએ તો એક હત્તું શાસન એમનું હોવા છતાં આજે નગરપાલિકાના ઘણી સમસ્યાઓ છે. ગટરની સમસ્યાઓ છે, પીવાના પાણીની સમસ્યાઓ છે, સ્વચ્છતાની સમસ્યાઓ છે. એક નાનું કામ કરાવવા માટે ભ્રષ્ટાચારના કમિશનો આપવા પડે છે. અહીંયા એક સામાન્ય ફરિયાદ લખાવવા માટે પોલીસ સ્ટેશને કોઈ સામાન્ય માણસ જઈ નથી શકતો, એવો એક આખો ભયનો માહોલ ઊભો થયો છે.
ગુજરાતમાં આવનારા સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ છે, ત્યારે હવે અત્યારથી જ રાજકારણમાં ગરમાવો આવી ગયો છે. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ વ્યારા નગરપાલિકામાં સત્તાધારી પક્ષ બીજેપી પર આકરા પ્રહાર કર્યા છે. આ ઉપરાંત તેમના દ્વારા આગામી સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ માટે રણનીતિ બનાવવામાં આવી છે. ચૈતર વસાવાએ જાહેરાત કરી છે કે આગામી ચૂંટણીઓ આમ આદમી પાર્ટી સ્વતંત્ર રીતે લડશે. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. ગુજરાતમાં આ વર્ષે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ છે, જે આવનારી વિધાનસભાની 2027ની ચૂંટણીઓ પહેલા સેમીફાઇનલ ગણાય છે. તો હવે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ તાપી જિલ્લાના વ્યારા વિધાનસભાના તમામ કાર્યકરો સાથે 1 to 1 બેઠકો કરી છે. સાથે જ આવનારા સમયમાં જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ આવે છે તેને લઈને આમ આદમી પાર્ટી દ્વારા રણનીતિ બનાવવામાં આવી છે. ચૈતર વસાવાએ વ્યારા નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીના શાસનને લઈને મીડિયા સમક્ષ પ્રહાર કર્યા છે. તેમણે કહ્યું છે કે આગામી ચૂંટણીઓને લઈને આમ આદમી પાર્ટીના તમામ કાર્યકર્તાઓમાં ઉત્સાહ અને ઉમંગ છે. આ જ ઉમંગ બતાવે છે કે આવનારા સમયમાં આમ આદમી પાર્ટી ખૂબ મજબૂતાઈથી લડવાની છે અને જીતવાની છે. વ્યારામાં ભારતીય જનતા પાર્ટીનું શાસન હોવા છતાં વ્યારા નગરપાલિકાના ઘણા પ્રશ્નો વણ ઉકેલ્યા છે. રસ્તા અને ગટરની સમસ્યાઓ છે. આ ઉપરાંત એક નાનું કામ કરાવવા માટે પ્રજાજનોએ કમિશનો આપવા પડે છે. તો આવો સાંભળીએ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ શું કહ્યું છે.
વ્યારા જિલ્લાની તમામ વિધાનસભાના કાર્યકરો સાથે અમે 1 to 1 બેઠકો કરી છે. આવનારા દિવસોમાં તાલુકા, જિલ્લા પંચાયત અને નગરપાલિકાની જે ચૂંટણી આવે છે એમાં આમ આદમી પાર્ટી સ્વતંત્ર લડવા જઈ રહેલી છે, ત્યારે તમામ બેઠકોના ઉમેદવારોની જે ચકાસણી છે, જે ઉમેદવારો અમારા પર અપેક્ષા લઈને બેઠા છે, એમનો બાયોડેટા છે, તમામ વિગતો ચકાસીને આવનારા દિવસોમાં એ તમામ બેઠકોને કઈ રીતના ચૂંટણીની રણનીતિ બનાવાય, કઈ રીતના જીતી શકાય એ તરફ અમે આજે ચિંતન અને મનન કર્યું છે. અને તમામ કાર્યકરો, આગેવાનોમાં એક ઉત્સાહ અને ઉમંગ છે અને એ જ ઉમંગ બતાવે છે કે આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટી ખૂબ મજબૂતાઈથી લડવાની છે અને જીતવાની છે. એક બાજુ 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. વ્યારાની વાત કરીએ તો એક હત્તું શાસન એમનું હોવા છતાં આજે નગરપાલિકાના ઘણી સમસ્યાઓ છે. ગટરની સમસ્યાઓ છે, પીવાના પાણીની સમસ્યાઓ છે, સ્વચ્છતાની સમસ્યાઓ છે.
એક નાનું કામ કરાવવા માટે ભ્રષ્ટાચારના કમિશનો આપવા પડે છે. અહીંયા એક સામાન્ય ફરિયાદ લખાવવા માટે પોલીસ સ્ટેશને કોઈ સામાન્ય માણસ જઈ નથી શકતો, એવો એક આખો ભયનો માહોલ ઊભો થયો છે. ત્યારે જનતા એક પરિવર્તન ઈચ્છે છે અને પરિવર્તનમાં આજે આમ આદમી પાર્ટી મજબૂત વિપક્ષ તરીકેની ભૂમિકામાં છે. એટલે ચોક્કસપણે અમે માનીએ છીએ આવનારી તાલુકા જિલ્લા પંચાયતોમાં આમ આદમી પાર્ટી ખૂબ સારી રીતે લડશે અને આ વિસ્તારોમાં પોતાની બહુમતીથી, પૂર્ણ બહુમતીથી પોતાની બોડી બનાવશે અને લોકોની સેવા કરશે એવી અમને ખાતરી છે. અને લોકો પર પણ અમને અપેક્ષા છે કે જે પ્રકારે લોકોનો અભિપ્રાય અમને મળે છે, સહકાર અમને મળે છે, તો આવનારા દિવસોમાં એ જ પ્રકારે લોકોના આશીર્વાદ મતદાન રૂપી મળશે અને આમ આદમી પાર્ટી જીતશે એવી અમને આશા અને અપેક્ષા પણ છે.
સમાચારોમાં અત્યારે બસ આટલું. જોતા રહો જમાવટ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.